નીલેશના ગાયબ ટેકેદારોનું પોલીસ સમક્ષ વલસાડમાં નિવેદન, કહ્યું અમારામાંથી એકેયનું અપહરણ થયું નથી, બધાએ એક સાથે ગુજરાત છોડી દીધું હતું, 5 દિવસથી કુંભાણી હજુ લાપતા છે. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના રહસ્યમય સંજોગોમાં ગાયબ થયેલા ટેકેદારોને સુરત પોલીસે શોધી કાઢ્યા હતા. પોલીસે વલસાડ જઈને કુંભાણીના 3 અને ડમી ઉમેદવારના એક ટેકેદારની પૂછપરછ કરી હતી. ચારેય ટેકેદારોએ પોલીસ સમક્ષ નિવેદન આપ્યું હતું કે અમારું અપહરણ થયું જ નથી. આ પછી ચારેય ટેકેદારોએ ગુજરાત છોડી દીધું હતું અને મુંબઈ તરફ નીકળી ગયા હતા. જો કે કુંભાણી અને ટેકેદારો સાથે છે કે કેમ તે અંગે સ્પષ્ટતા થઈ નથી. નિલેશ કુંભાણીના ઉમેદવારી પત્રમાં થયેલા સહીકાંડ પછી ટેકેદારો ગાયબ થઈ ગયા હતા. કુંભાણીના બનેવી, ભાગીદાર અને ભાણિયાએ સોગંદનામું કરીને ચૂંટણી અધિકારીને ઉમેદવારી પત્રમાં પોતાની સહીઓ ખોટી હોવાનું કહ્યું હતું. ટેકેદારોના આ સોગંદનામા પછી જ્યારે કુંભાણીએ વાંધો ઉઠાવ્યો ત્યારે સાચું સાબિત કરવા માટે ચૂંટણી અધિકારીએ એક દિવસનો સમય આપ્યો હતો. આ સમયમાં કુંભાણીએ ટેકેદારોને હાજર કરવા માટે ખાતરી પણ આપી હતી, પરંતુ જ્યારે ચૂંટણી અધિકારીએ હિયરિંગ કર્યું ત્યારે એક પણ ટેકેદાર હાજર જ રહ્યા નહીં અને નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરી દેવામાં આવ્યું હતું. આ પછી મુકેશ દલાલને બિનહરીફ જાહેર કરાયા હતા. જો કે ત્યારબાદ કોંગ્રેસે કાયદેસરની કાર્યવાહી કરવાના ભાગરૂપે ટેકેદારોનું અપહરણ થઈ ગયું હોવાની ફરિયાદ પોલીસને આપી હતી. આ ફરિયાદ પછી પોલીસે ટેકેદારોની તપાસ શરૂ કરી હતી અને ચારેય ટેકેદારો વલસાડ હોવાની ખબર પડતા પોલીસ ત્યાં પહોંચી હતી, જ્યાં ચારેયના નિવેદન લીધા હતા અને અપહરણ થયાની વાતને નકારી હતી. આખી ઘટના પ્રી પ્લાન તરફ અંગુલી નિર્દેશ કરે છે.